Amreli નગરપાલિકામાં પાલિકા પ્રમુખ સામેની અવિશ્વાસની દરખાસ્ત મૂકનાર સભ્યો સાથે સમાધાન થઈ ગયેલું છે. amreli નગરપાલિકામાં પાલિકા પ્રમુખ સામેની અવિશ્વાસની દરખાસ્તના મામલે આખરે સમાધાન થયેલું છે. નવેમ્બર બે હજાર ચોવીસમાં પાલિકા પ્રમુખ બિપિન લીંબાણી સામે ભાજપના સત્તર સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરેલી હતી. ભાજપ શાસિત પાલિકામાં ભાજપના જ સભ્યોએ પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકેલી હતી. તે અવિશ્વાસની દરખાસ્ત મૂકનાર સભ્યો સાથે સમાધાન થયેલું છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને મુકેશ સંઘાણી સમાધાનના સેતુ બનેલા છે અને અંતે પાલિકામાં ઘીના ઠામમાં ઘી પડી ગયું છે. ડોક્ટર ભરત કાનાબારે પાલિકામાં ભ્રષ્ટાચાર અંગેનું અગાઉ ટ્વીટ કરેલું હતું.
amreli નગરપાલિકામાં અગાઉ અગિયારમા મહિનામાં મૂકેલ અવિશ્વાસની દરકાર લગભગ સત્તર સભ્યોના સહયોગથી મુકાયેલી હતી. ત્યારબાદ જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, મેહુલભાઈ, અમારા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, અમારા નગરપાલિકાની ચૂંટણીના માર્ગદર્શક જેમાં જંગી બહુમતી પાંત્રીસ સભ્યો ચૂંટાયા હતા એવા અમારા આઇકોન મુકેશભાઈ સંઘાણી, અન્ય આગેવાનો સાથે જે ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કોઈ પણ પ્રવૃત્તિમાં અમે ક્યારે ક્યારે પણ ભાગ લીધેલ હતો નહીં. આજની અવિશ્વાસની દરખાસ્તની અંદર અવિશ્વાસની તરફેણમાં એક પણ મત મતદાન કરવામાં કોઈ સભ્યએ આપ્યું નથી અને અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં અઠ્યાવીસ સભ્યોએ ભારતીય જનતા પાર્ટીની તરફ અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં મતદાન કર્યું છે. એટલે અવિશ્વાસની દરખાસ્ત તો જ્યારે પણ મૂકી હતી જે તે સમયે અગિયારમા મહિનામાં, અને આ અવિશ્વાસની દરખાસ્ત ભારતીય જનતા પાર્ટીની જિલ્લા ભાજપની ટીમ તથા ધારાસભ્યશ્રી અને મુકેશભાઈના કહેવાથી તરત જ પાછી ખેંચાઈ ગઈ હતી. તમામ સભ્યો ભારતીય જનતા પાર્ટીના વફાદાર સૈનિક છે. અમારા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી, કારોબારી ચેરમેન ભાઈ મનીષભાઈ, દંડક દંડક શ્રી દિલાભાઈ વાળાની સાથે ખભે ખભા મિલાવી અને દરેક સભ્યો અમરેલીના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય.